નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરગવાના ફાયદા, સરગવો નામની જે વનસ્પતિ છે ગામડામાં ખૂબ આસાનીથી એને બધા જ લોકો ઓળખતા હોય છે. સરગવો જે છે, સરગવો આયુર્વેદમાં સૌથી પાવરફુલ વનસ્પતિ કહી છે સરગવાને, કેમ કે સરગવો છે ને એ 300 રોગો છે એને મટાડનાર છે. સરગવાની અંદર ગુણ એવો છે કે 300 પ્રકારની બીમારીને મટાડી શકે છે વગર દવાઈએ. સરગવાની અંદર સરગવાના મૂળથી લઈ એના પાન સુધી બધા જ અંગો છે ફાયદાકારક છે. સરગવાનું મૂળ હોય, સરગવાના ફૂલ હોય, સરગવાના પાન હોય કે સરગવાના ફળ, એટલે કે એની જે શીંગો લાંબી થાય છે, એક એક ફૂટની જે શીંગો થાય છે ને, કે વધારે લાંબી એનાથી પણ હોય છે. આ શીંગો પણ ખૂબ ઉપયોગી છે. મોટાભાગના લોકો એવું માનતા હોય કે શીંગો છે એ ખૂબ ફાયદાકારક છે, પણ સૌથી વધારે પાવરફુલ અંગ હોય ને સરગવાનું તો એ છે એના પાન. સરગવાના પાનની અંદર અદ્ભુત પ્રકારની શક્તિ રહેલી છે, જેની અંદર છે વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો છે મિત્રો. જેની અંદર કોપર છે, ફાઇબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, મેંગેનીઝ છે, ઝીંક છે, પ્રોટીન છે, વિટામિન સી છે, કેલ્શિયમ છે. એમ કહેવાય કે કયું પોષક તત્વ સરગવામાં નથી. અને અન્ય ફૂડ કરતાં અન્ય ફૂડની સાપેક્ષમાં સરગવામાં અનેક પ્રકારે અનેક ગણું પોષક તત્વ રહેલું છે. કેમ કે દૂધની અંદર એમાં અનેક ગણું કેલ્શિયમ વધારે છે, દહીં કરતાં એમાં અનેક ગણું પ્રોટીન વધારે છે, ઘઉંના જ્વારા કરતાં ક્લોરોફિલ છે એ અનેક ગણું વધારે છે, પાલક કરતાં લોહ તત્વ ખૂબ જ વધારે છે સરગવાના પાનની અંદર. એ સિવાય ઓમેગા 3 ફેટી એસિડ ને એવા તો અદ્ભુત અને ઢગલાબંધ પોષક તત્વો. હવે સરગવાનું એવો પ્રશ્ન થાય કે સરગવાનું સેવન કઈ રીતે કરવું? હવે સરગવાનું સેવન કરવાની સૌથી સરળ અને આસાન રીત હોય ને તો એ છે આપણે બધા જે લોકપ્રિય રીત છે એ કે સરગવાની કઢી બનાવી અને ખાવાનું. સરગવાની જે શીંગો હોય છે, શીંગો આને બાફી અને એની જે કઢી હોય છે, કઢી ખાવાની એકદમ સ્વાદિષ્ટની સાથે સાથે અનેક ગણી ફાયદાકારક. પણ એ સિવાય જે કોઈ આયુર્વેદિક ઉપચાર કરવો હોય, પદ્ધતિસરનો ઉપચાર કે કોઈ સમસ્યા હોય તો, અને ખાસ કરીને મિત્રો ડાયાબિટીસવાળા લોકો હોય તો એને ખૂબ ફાયદો થશે. હૃદયની સમસ્યા હોય, જેમ કે કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાઈ બીપીની સમસ્યામાં ખૂબ ફાયદો થશે. એ સિવાય આંખોની સમસ્યા હોય, માથાનો દુખાવો હોય, પેટની અંદર અમુક પ્રકારની જીવાત હોય, લીવરની સમસ્યા હોય, કિડનીની સમસ્યા હોય, ઓવરવેટની સમસ્યા હોય, વધારે ચરબીની સમસ્યા હોય, ગમે તે સમસ્યામાં સરગવાનો પ્રયોગ કરી શકાય. એક સાધારણ પ્રયોગ તમને બતાવું ને, અને સૌથી ઇઝી પ્રયોગ, જે સૌથી વધારે ફાયદાકારક પ્રયોગ હોય ને, તો એ છે સરગવાના પાનનો પ્રયોગ. પાનનો બે રીતે પ્રયોગ છે. એક તો સરગવાના પાન છે, મુઠ્ઠી જેટલા પાંદડા લઈ એક ગ્લાસ પાણીમાં ઉકાળવાના, પાણી બરાબરનું ઉકળવા લાગે ત્યાં સુધી ઉકાળવાના, પછી આને સહેજ ઠંડુ પડી જવા દેવાનું, આમ તો સાવ ઠંડુ પડવા દેવાનું, થોડું હુંફાળું રહે ને ત્યારે તેની અંદર મધ ઉમેરી અને સેવન કરવાનું છે મિત્રો. આનાથી ખૂબ જ ફાયદો થાય છે. કેવા લોકોને? તો જે લોકોને હાર્ટને લગતી કોઈ સમસ્યા હોય, બ્લડ પ્રેશરને લગતી કોઈ સમસ્યા હોય, પેટમાં કીડા હોય કે પાચનને લગતી કોઈ સમસ્યા હોય તો આનાથી ખૂબ ફાયદો થાય છે. વજન વધારે હોય એની સમસ્યા હોય તો ખૂબ ફાયદો થશે. એ સિવાય સૌથી અક્ષીર રીત છે કે સરગવાના પાંદડા છે એને લઈ એને સૂકવી દેવાના, બરાબર સુકાઈ જાય પછી એને ખાંડી અને એનો એકદમ ઝીણો પાવડર બનાવી નાખવાનો. દરરોજ એક ચમચીની માત્રામાં પાવડર છે એનું હુંફાળા પાણી સાથે અથવા સામાન્ય પાણી સાથે સેવન કરવામાં આવે ને તો ખૂબ ફાયદો થાય છે. શરીરમાં રહેલો ઝેરી કચરો નીકળી જાય છે, શરીરમાં લોહ તત્વ વધે છે, હિમોગ્લોબિનની સમસ્યા હોય તો દૂર થાય છે, બ્લડને લગતી કોઈ પણ સમસ્યા દૂર થાય છે, એનિમિયામાં ખૂબ ફાયદો થાય છે. ગરમ પાણી સાથે સરગવાના પાનનો પાવડર 1 ચમચી પીવાથી મિત્રો શરીરનું વજન વધેલી ચરબી છે, ફેટ છે એ ખૂબ ઝડપથી ઓગળી જાય છે. એટલે આ રીતે ખૂબ ફાયદો થશે. સરગવાના પાનનું અથવા એના જે શીંગો હોય છે એનું સૂપ પણ ખૂબ સ્વાદિષ્ટ બનાવી શકાય છે અને એ સૂપનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલની સમસ્યામાં અદ્ભુત ફાયદો થાય છે, હાઈ બીપીની સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે, માથાના દુખાવામાં ખૂબ ફાયદો થાય છે, સાથે સાથે કબજિયાતમાં પણ ખૂબ ફાયદો થાય છે. એટલે સરગવાના આમ તો અમૂલ્ય ગુણો છે. એટલે સરગવાનું કોઈ પણ રીતે સેવન કરીએ અને શરીરને અઢળક ફાયદો થાય છે. મિત્રો, સરગવાની શીંગો આવે ત્યારે શીંગોનું સેવન કરાય, બાકી પાન તો એના બારે માસ હોય જ છે. એના પાનને કાંઈ ન કરો ને ખાલી કાચા કાચા ચાવીને પણ ખાઈ શકાય છે. અથવા જે પાન છે આપણે સબ્જી બનાવતા હોય, શાક બનાવતા હોય, એમાં પણ સરગવાના 5 થી 10 નાના નાના પાન હોય છે, એક એક ઇંચના 10 કે 15 પાન સબ્જીમાં નાખી દઈએ તો પણ એ ફાયદો કરે છે. કોઈ પણ રીતે એનું સેવન કરવામાં આવે ને અઢળક ફાયદો થાય. પછી સરગવાની સાલના પણ અદ્ભુત ફાયદાઓ છે. સરગવાનું જે મૂળ હોય છે એના પણ આયુર્વેદમાં ઘણા બધા ફાયદાઓ છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.